આ જમીનમાંથી જ નીકળતું લાગે હે બાકી.
હા હા.
તો જો જો જમીનમાંથી પાણીના ફુવારા નીકળે છે.
તો ભાઈ જમીનમાંથી
માતાજીનો હાંસ છે, હોનારત ઓછા થાય.
આમાં માનની માનની તો બધું છે, ન માનની તો કાંઈ નથી, એવું છે.
માનવા પડશે. જો હાંસ.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? તો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો બધા જ મિત્રોને જય જય શ્રી રામ. તો આજે અમે જઈ રહ્યા છીએ ખોડિયાર મંદિરે. તો જો આ બધા ભાઈબંધ છે આપણા, જો આ બીજા બ્લોગર જો આ જો.
હાય હાય,
કેમ છો મિત્રો, બધા મજામાં? મજામાં જશો તો અમારો એક બ્લોગ જોતા રહેજો.
હા, આજે જવાનું છે Khodiyarmaa દર્શન કરવા ભારોલી. તમને ખૂબ એવા સરસ સરસ દર્શન કરાવશું, તો આ બ્લોગમાં બન્યા રહેજો.
તો ભારોલી દર્શન કરવા હું એ પહેલી વાર જાઉં છું. તો વિડીયો જોજો, તમને મજા આવશે ને તમને દર્શન કરાવું. તો મળીએ આપણે વિડીયોમાં. ચલો ભાઈ, આપણે ચારોલી ગામની અંદર એન્ટર થઈ ગયા છે.
તારોલી થોડી ભારોલી.
પારોલી ગામની અંદર એન્ટર થઈ ગયા છે. આપને નામ તો નથી આવડતું ભાઈ, તકલીફ થાય બોલવામાં થોડી, પણ કાંઈ વાંધો નહીં. તમ તારે તમે સમજી જાવ છો ને મારો ભાઈ, તમને ખબર છે યાર.
કાંઈ વાંધો નહીં. હા હા, હવે પાણી ન ઉડે.
તો ભાઈ જો સામે મસ્તીનો એક ફુવારો ચાલુ છે, જો હાલો જો
હાલો ન્યા જઈએ Kunal ભાઈ. ઓ હે, તમારો પાણી નો છે.
ફુવારો છે. અને પછી અહીંયા પાણીની ટાંકી છે મસ્તીની. જો એકદમ મસ્ત ગામડામાં આવી ગયા છે આપણે. સિટીમાંથી ક્યારેક બહાર આવવું જરૂરી છે.
આ જૂની પાણીની ટાંકી છે, અહીંયા નવી બની ગઈ.
જો ઓહો, અહીંયા રસ્તો જાય છે. પણ મારો ભાઈ સિંહ બી નો આવે ને ધ્યાન રાખવું પડશે ખાસ, બાકી સિંહ થી મને બીક લાગે.
પાણીના ફુવારા તો જો મિત્રો, જમીનમાંથી પાણીના ફુવારા ઉડે છે. અહીંયા હાથ છે માતાજીનો, તમે જુઓ.
જો
તો આ જમીનમાંથી જ નીકળતું લાગે હે બાકી.
હા હા.
તો જો જો જમીનમાંથી પાણીના ફુવારા નીકળે છે.
તો ભાઈ જમીનમાંથી પાણીની પાણીની નોંધ લા નાખેલી છે અંદર, તૂટી ગયેલી છે બરોબર.
એવું છે, અમને એમ કે પાણી જમીનમાંથી જ નીકળે.
એમને કોઈ એવું ન વિચારતા કે ભાઈ આ ઓલું ઓલું ધનુષ છોડીને પાણી નીકળે, એવું ન વિચારતા.
પાટું મારીને પાણી કાઢે ને આવી રીતે લાગે.
હા, એવું ન વિચારતા કોઈ ભાઈ.
જો
અમારા બે
તો ભાઈ ચોખ્ખી વાત તમને કહી દઉં, હા અહીંયા પાઇપ નાખેલી છે અને પાઇપમાંથી પાણી આવે છે, એટલે કોઈ તીર બીર નાખેલું અને પાણી આવે છે એવું નથી.
જુઓ, પાણી નીકળે જમીનમાંથી પાણી. આમ જુઓ, આવ જમીન નીચેથી પાણી નીકળે.
જમીનમાંથી ખાલી જમીનની અંદરમાંથી પાણી નીકળે છે.
જુઓ તમે, જુઓ જમીનમાં, જુઓ જમીનમાંથી પાણી, જુઓ પાણી જમીનમાંથી નીકળે.
હા ભાઈ જો
જુઓ તમે જમીનમાં પાણી, જુઓ જમીનમાંથી પાણી નીકળ્યો.
જો એ તો નાવા આવી ગયા.
તો મિત્રો, આપણે થોડાક દિવસ પહેલા Khodiyarmaa વીડિયો વાયરલ કર્યો હતો.
ભાઈ તમે તો આમ ગયા હતા.
આપણે ભારોલી વાળા Khodiyarmaa ખૂબ વાયરલ થયો હતો અને માનો સરસ એવો પરચો આપણે દેખાણો હતો. એટલે આજે સ્પેશિયલ માના દર્શન કરવા આવ્યા છે. નાનો એવો સરસ મજાનો બ્લોગ પણ બનાવી લેશું. તો આજે આપણે માતાજીના દર્શન કરીએ, નારિયેળ દર્શન. ચાલો મારી
સાલા ઉખેડે છે ભાઈ સામે ને. આગળ તમે જોયું જ છે.
સ્પેશિયલ આભાર માનવા આવ્યા છીએ.
જો
કહેવામાં આવે છે. ચાલો આપણે માતાજીના શ્રીફળ વધારીએ.
રામપરભાઈ દીવો કરવા આવતા, ક્યાંના દીકરો, ક્યાંના હો, ક્યાંના છોકરા, એ દીવો કરવા આવતા.
જય Khodiyarmaa. ભાઈ આ દેખાય ખૂબ સારો આશીર્વાદ આપ્યા તો બાબા નારિયેળનો સ્વીકાર કરજો.
અમારે આવા હોય તો એમ કીધું કે આને આ મંદિર.
ભાઈ હવે દર્શન કરવા જઈએ છીએ અંદર શ્રીફળ વધારી નાખ્યું ભાઈ, અને પાછળ આપણે કેમેરામેન જોવો તમે.
તમારો શું નામ દાદા?
પાદરી પાદરી
પાદરી.
જય માતાજી.
એવા દાદા તો દેવ થઈ ગયા ને.
પાડાદેવ છે તો આપણે પાડાદેવના પણ દર્શન કરીશું અને આગળ જોઈએ આપણે પાડાદેવ પણ હજી હાજર છે.
ચાલો, વાહ,
જુઓ મિત્રો, આ છે પાડાદેવ આપણા.
મારતા નથી ને?
ચાલો
આ છે મિત્રો પાડાદેવ.
જુઓ પાડાદેવ.
વાહ, જય માતાજી, જય Khodiyarmaa.
તો ભગીભાઈ, આપણે પાડાદેવ વિશે તમે શું કહેવા માંગો છો?
હમ પેલા આપણે પાડાદેવ એમ કહેવાય કે અહીંયા પાડાદેવની કહાની છે કે આ પાડાદેવને કોકે ભૂલથી કતલખાને વેચી નાખ્યા હતા, પણ ત્યાં એ કતલખાનાવાળા પાડાદેવને એમ કહેવાય કે કાંઈ કરી ન શક્યા અને એનું બલિ ન ચડાવી શક્યા, એટલે પાડાદેવને પાછા પરત મૂકી ગયેલા છે.
હમ
માતાજીનો પરછો એવો છે, એટલે બધા અહીંયા માતાજીના દર્શન કરવા આવે ને કે નહીં, એટલે એ બધા પણ પાડાદેવના પણ દર્શન કરે છે, માતાજીના પરચા રૂપી.
હમ હમ હમ.
એવી કહાની છે આ વસ્તુ. ના ના, સાચી હા, એ વાત સાચી.
બન્યું હોય, તાળા મારેલા હોય તો શું કરવાનું?
અહીંયા આપણે ગમે ત્યારે આવી પણ તમને દર્શન થઈ જાય, એ દર્શન થઈ જાય.
દર્શન થાય. સાથે સાત બહેનો અને આઠ મહિના ભાઈ એ જોઈને બેઠેલા છે અને ફળા ઉપર બેઠેલા.
હમ હમ આ નીચે જે છે
મૂર્તિ તો અમારી મૂકેલી છે, બાકી આ જે છે ને હેઠે એ હાથા એના બોલે.
બરાબર, જૂનામાં જૂનું જે કહેવાય માતાજીનું એ
હા, એ
હા, એનું કો કોહનું ખોખું એક પડ્યું છે પાછળ, એ હજી એમને એમ પડ્યું, છૂટું જ પડ્યું છે.
બરાબર. શું
અને આ ગરબા જો બધા પડ્યા.
હમ
આવતા વર્ષે આવો તો તમારે જોઈ લેવાની, ગરબા એમને એમ હશે,
એમને જ હોય.
પાણી આવે તો તણાય નહીં.
વરસાદ વરસાદ વી જાય તો એમને હોય.
હા, નકર વરસાદ આવે એ તો માટી ના આવે ને,
એ તોય એમને એમ હોય,
હમ
ઓગળી ન થાય, કોઈ વસ્તુ એ ન થાય, એમનામ જ હોય.
કાંઈ નહીં. છૂટે ધરે જ રમવાનું અને છૂટા ધરાના દેવ છે એ
હમ આ નદીનું શું નામ છે આપણે?
ઉતાવળે.
ઉતાવળી નદી કઈ ને?
ઉતાવળી.
ઉતાવળી નદી. બે ફાર્મ જતા હોય ભાઈ તો
આની માથે બધે ચેક ડેમ, આની માથે બધા બાંધેલા જ છે, ડેમો છે બાંધેલા જ છે આની માથે.
ડેમ બાંધેલા.
આનું મથાળ બહુ મોટું છે.
અને જે ઓલું છે કે નહીં પાણીનું,
હમ હા,
એ ચોવીસ કલાક એ ધરો છે, એમાં બાર મહિના ગમે ત્યારે આવવાનું, એમાં પાણી છે.
એની એ ધરો છે.
એમ
હા, આજે ઓલો છે ને અમે જોયું
હા, એની પડખે સાડી આઠસો ફૂટ ધાર છે.
મોટો દરબાર
અહીં જેસીબી થી પાણો ઉસકાયો કે નહીં, અહીંયા
ટૂંકમાં ગમે એવો દુકાળ પડે તો પાણી ન ખૂટે ભાઈ,
પાણી અહીંયા નહીં હોય,
પાણી થઈ ગયું.
એમ.
હોય જ તે પાણી.
હા, નકર પડખે આઠસો ફૂટ ધાર છે, એમાં
હમ ઈ
એ કોરો છે,
પાણી ન થાય.
કોરો, પણ અહીંયા પાણી.
એ કોરો ત્યારે ધરામ પાણી છે.
હા, ધરામ પાણી છે.
એ આપણે આ ધરતી દેવી સાચી સાચી વાત.
ધરતી દેવની ધરતી છે.
દેવોની ધરતી, ડગલે ડગલે તમને ધામ મળી જાય, પાંચ ડગલા મંદિર મળી જાય. હે
પાછળ માતા ચામુંડા બેઠા છે અને અહીંયા આ માતાજી બેઠા છે.
હા, ચામુંડમાનું મંદિર. હમ
ચામુંડા ગયો કે Khodiyarmaa ગયો, દેવ બે એક છે, એના બે રૂપ બે એક છે, માતાજી એક જ છે, નામ એના જુદા છે.
મિત્ર પલટી એન્કર વી આવો, માઇકમાં હરખો અવાજ નહીં આવે, પછી હું બેકગ્રાઉન્ડ લઈને એમાં એડ કરી દઈશ.
એ માતાજી છે તો જ્યાં ચામુંડ માતા છે, બે માતાજી ભેગા છે અને આ સ્થળ એને માટે છે.
એના માટે જ છે.
અને લગભગ ભારોલીના છે, ભારોલીના આ ક્ષત્રિયો છે બધા, પણ
સત્ય
આખું વર્લ્ડ.
સતત અખોટ પૂંજા એની અહીંયા હોય, સતત હોય એ લોકો.
આજુબાજુના બધા દર્શન કરવા આવે, બહારથી પણ આવતા હોય.
હા, એની સતત અહીંયા જ હોય.
સરસ સરસ, બહુ જગ્યા બહુ સુંદર છે માતાજીનું ધામ જ એક જાતનું.
હા, એ
અને અહીંયા આવકારો બધાનો મીઠો, તમે ગમે ત્યારે આવો ને, કોણ છો કેવા છો કોઈ પૂછે નહીં,
હા. નહીં.
નહીં, દેવ છે,
બધાને આવકારો બહુ એમ,
અહીંયા અહીંયા
દેવની પાસે કોઈ પણ આવી શકે.
કોઈ પણ આવે એ તો કહું, એ બહુ મને
બધા હરખા.
અહીંયા એને બોલો તમે રોડ ઉતરી ગયા એટલે એ સમાન બધું, પછી કાંઈ નહીં, એ કોઈ વસ્તુ નહીં.
ગમ્યું. હા, સમાન થઈ જાય પછી એ બહુ સારા મારી વસ્તુ.
એમ
આ કેટલા વર્ષ જૂનું આ હશે કદાચ અંદાજે?
જૂનું તો હવે અમારી તો સાંભળણ પહેલાંની વસ્તુ છે એમ.
હમ
અને અમારા મારા બાપા છે ને એના બાપાએ આ વાત કરેલી છે કે ભાઈ જે ખાડું તણાણું કે માતાજી જો આ ખાડું તો મારું પાછું વળશે તો આ પાડો તારો.
હમ હમ
અને ત્યારે ત્યાં હમાપુરે ખાડું પાછું વળ્યું અને એની પછી હમું ચોમાસું આવ્યું અને ત્યારે પાછું એવું ને એવું પૂર થયું. ઓલો ભાઈ ભૂલી ગયો ગોવા કે મારા પાડો તો માતાજીનો છે, દઈ દેવો જોઈએ, ભૂલી ગયો.
હા, બરાબર.
એટલે વળતે ઓલે પાછી એની સ્થિતિ થઈ ત્યારે એ એટલું જ કટુ વચન બોલ્યો ગોવાળ કે મારું ખાડું તો જાય માં, પણ હારી તમારો પાડો જાય છે.
હમ
અને ત્યાંથી પાડે આવીને સીધી ધક મારી ધક મારી સીધા જમીનમાં ઉતરાણ કરી દીધું, હમાઈ ગયા.
સમાઈ ગયા.
અને એનું ખાડું એ વખતે બસાવી દીધું એમ.
હમ હમ
એ એની ફરજ ચૂક્યા હતા, પણ માતાજી એની ફરજ નહોતા ચૂક્યા.
માતાજી ના શકે, માતાજી તો માં તો માં હોય ને એમ તો.
મા તો માં છે, સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાય.
સાચી વાત. માવતર માવતર ન થાય. વાહ, સરસ સરસ. આપણે ભાવનગરના રાજાની એક પણ વાત છે ને અહીંયા કઈ રાજપરા.
એ રાજપરા રાજપરાથી જે આવ્યા વલભીપુર રવિશાળાથી એને લઈને આવ્યા હતા માતાજીને, આવતા આવતા એ રાજપરા આવતા એને કીધું હતું કે ભાઈ જ્યાં તો પાછું વાળી જોય ત્યાં મારી ખાંભું થઈ જાય, ત્યાંથી હું એક ડગલું આગળ નહીં આવ્યો.
હમ હમ ના હા ના હમ ઈ
ભાવનગર નરેશને છે ભાઈ માતાજી તો પડસો લે, એની ઝાંઝર ખખડાવ્યું ખખડાવ્યું તો કે માતાજીના ઝાંઝર જે ખખડતા હતા એને મૌન કરી દીધા, મૌન કરી દીધા એટલે રાજા પાછું વાળી જોઈ ગયા.
હા
અને રાજપરા જે હાથે બેનો બેઠા એ સાક્ષાત્કાર છે, રોયશાળાથી આવ્યા અને ત્યાં આવીની એની સ્થાપના થઈ.
હમ આપણે રાજપરા સ્થાપના એ એટલું એની કહાની એ મેન વસ્તુ વધારે પડતો મોટું ધામ વધારે
રાજપરા ખોડિયાર એ એ મેઇન. અને એનું યાત્રા એનું જન્મસ્થળ છે એ રોયશાળા છે.
રોહિશાળા.
રોયશાળા તમે ત્યાંથી આગળ જાઓ ને, રોયશાળાથી હાલીને ભાવનગર નરેશ ત્યાંથી હાલીને આવેલા છે અને એ લાવતા થાય અને માતાજીને ભાવનગર સુધી ન પહોંચાડ્યું કે, પણ માતાજીની જે જગ્યા નિશ્ચિત હોય ને એનાથી આગળ માતાજી ન હાલે, એને ચાલ્યો મારે એટલે સુધી જવાનું છે એમ.
હા હા એમ હા, ન પગી કે એને ધારેલું જ હોય કે આપણે આટલે જવાનું.
અને એ રાજપરાના ખોડિયાર
પણ એ ધામના હિસાબે ભાવનગર ઉપર કઈ આફત ન આવે આજુબાજુના કોઈ દી નહીં.
કોઈ દી નહીં, કાંઈ નહીં.
કઈ આ કેવું મોટું વાવાઝોડું છે, પણ તમે સાંભળ્યું કે એક મરણ કોઈક માણસ મૃત્યુ પામ્યું?
નહીં.
એટલું માતાજીનો હાસ છે, હોનારત ઓછા થાય
આમાં માનની માનની તો બધું છે, ન માનની તો કાંઈ નથી, એવું છે આમાં.
કાંઈ નથી.
માનવા પડશે.
એટલો હાસ છે મારે.
ને આ પેલા માલ્યા કરે.
હા, તમારું નામ શું છે વડીલ?
વિનોદભાઈ.
વિનોદભાઈ. તમે અહીંયા જ રહેવાસી છો?
નહીં, ગઢડા.
ગઢડા. સ્પેશિયલ દર્શન કરવા તો આવ્યા છો આજે?
ગઢડા, ગીર ગઢડા.
દર્શન કરવા હું દર મહિનાના છેલ્લો અથવા પહેલો રવિવાર હોવો જ છે, આવવાનું હોય.
બરાબર, સરસ. તમારા કુળના કુળની દેવી જ છે ખોડિયાર, કુળ દેવી છે તમારી.
મારા કુળદેવી છે,
એ લોકોનું ઘર બધાને અહીંયા છે.
બરાબર. આ એટલે મઢ જ તમારો થઈ ગયો ને તો કર કર અહીંયા થાય છે.
અમારા કર જ આયા થાય. રહોડ રહોડા રાંધવાય ન દેતા તો એ રહોડા પ્રાણે કર્યા, એ દસ વર્ષ સુધી પડ્યું ને આકડ્યું, તેમાં જો પછી છૂટા દિવાલો ગીલા કરી, શેડ જ કર્યા,
હા હા, દિવાલ ન હોવી જોઈએ માતાજીનું કેવું એમ હે ને, ગમે એ વસ્તુ તો ઈ એમ બધા ના થઈ આપણે એમ દિવાલ નહીં કરવાની કે આડપ કાંઈ નહીં જોવે એમ.
દિવાલ નહીં. બધા કોઈ પણ વ્યક્તિ આવી શકે.
વાહ.
અને એનો નિયમ એવો છે, કર કરવા આવનાર વ્યક્તિ છે અને પછી આજુબાજુમાં કોઈ વ્યક્તિ ભૂખ્યો ન રહેવો જોઈએ, ભૂખ્યો ન રહે તો એ બધું થઈ રહે પછી દાણા દે પછી લટ લેવા અમારા માતાજીના.
હમ બરાબર. બધાને જમાડે, બધાને પ્રસાદી મળી જાય.
અને ભાખલના જાની છે એ દીકરીના કર કરે છે.
હમ હમ
ભાખલ છે અમારી બાજુ જાની છે, દીકરી પહેલાં પહેલું સંતાન જે હોય ને એને દીકરી હોય કે દીકરી એના કર જ થાય,
બરાબર. દીકરીના પણ કર થાય એમ?
દીકરીના કર. હા,
અમે ફર્સ્ટ ટાઈમ સાંભળ્યો.
નહીં, દીકરીના કર થાય.
હમ
દીકરીની પાંચ માણા લાપસી પહેલી જ કરવાની.
એમ?
હા,
વાહ.
એક જ ઓલા પૂંજે એવું નથી, બધા પૂંજે.
બધા બધા પૂછે. હા, સરસ સરસ. હા, બહુ સરસ સુંદર એવી જગ્યા છે, મજા આવે.
હા
ઈતિહાસ આવી જગ્યાનો અલગ જ હોય આખો આમ.
પછી આ મંદિર થયું કે નહીં એ ટાઈમથી આ કદમનું ઝાડવું છે, એ પહેલાનું છે.
હમ હા, કદમ ઝાડ. હા, એની કંઈક વાત મેં સાંભળી તો.
હા, એ તમને ગમે એવું ઉતરા હોય એનું સોડિયો લાઈન બાંધી દો એટલે ઉતરા મટી.
હમ કદમનું જે ઝાડ છે.
પાછું અહીંયા મૂકી જવાનું એવું
હા, મૂકી દેવાનું પાછું.
હમ
પાછું, એટલે સારી થઈ જાય એટલે પાછું મૂકી જવાનું.
હા, સારું થઈ જાય એટલે મૂકી દેવાનું.
આ ઠીકરીનું એ રીતનું છે ને તમે કીધું.
હા, ઠેકરેનું છે, તમારું કામ થઈ જાય.
હા ભાઈ, આ ફરતો આ બધા જ્યાં બેઠા ને કાળમીન પથ્થર જ છે. જો આવો પથ્થર જ છે, આ બધો પથ્થર જ છે બધો.
હા, કાળો પથ્થર.
આ બધા કોસથી ડાર ગાળીને એની માથા કોલમ ઊભા કરેલા છે.
ઠીક છે, એ તો.
હમ સરસ સરસ.
કાળમી પથ્થર જ છે. આ
બાકી વસ્તુની તાણ નથી કે ધારે ને એવી જગ્યા ઊભી કરી માતાજી નથી કરવાની કે છૂટે ધરે ને છૂટે ઓલી કોઈ વસ્તુ નહીં એની.
એને આપને કેમ આનંદ મળે માતાજીની એક એ ઓલું હોય કે ભાઈ કુદરતના ખોળે આપણે બેહવું છે એમ હોય.
ના,
કહેવામાં આવે કે છૂટાધરાના Khodiyarmaa
હમ હા, બેન વાળા ખોડિયાર.
એમાં કહેવાય ને હાથે બેને સહી બેને કીધું કે ભાઈ તું અપંગ છો ને તું પહેલાં હાલવા માંડ, પછી માતાજી હમણીનું રૂપ હારો ધરો અને હારો ડુંગર, ત્યાં ખોડિયારનો વાસ હોય.
વેનવાળા. હા હા, એ મેં ઘણી વાર
હમ હા, એ વાત સાચી તમારી.
હારો ડુંગરો અને હારો ધરો, ધરો
જોયું.
ના, Khodiyarmaa ડુંગરો.
હશે અને હારો ઊંચો ડુંગર હશે અને ત્યાં માતાજીનું બેસણું હશે.
આપણે શિહોરેથી શિહોરી
શિહોર જાઓ,
હા
શિહોર શિહોરી ખોડિયાર કહેવાય ને, એ અમારા
ગમે ત્યાં જાઓ,
હા, એ ડુંગરમાં.
કુળદેવીમાં છે. હા, ન્યાય શિહોરી ખોડિયાર કહેવાય.
શિહોરી ખોડિયાર છે. હા, એ બધે હારો ડુંગર ને હાથે ઓલું એ જ્યાં હશે ત્યાં માતાજી છે.
હા, એ અમારા કુળદેવીમાં છે. હા,
ના માતાજી, સરસ સરસ. તમારા
એને બેને તો હું વિચાર્યું હતું ભાઈ આ અપંગ છે, હાલી નહીં કે પગ ઠૂંગે છે તો ભલે જતા માતાજી પછી સીધો તેની પડસો જ આપી દીધો, એની હમણીનું રૂપ ધારણ કરી અને છેક સુધી પોતાના સ્થાપન નક્કી કરી લીધું.
હમ બરાબર.
એ ટૂંકમાં કહેવાની સર બેને જાતું કર્યું એમ કે આ બેનને જે જોતું હોય પહેલાં લઈ લે.
હમ
બેન બધી એક જ એક જ ઘરે જન્મ લીધેલો હતો અને બધી જ આપણે છે એ નાગ સ્વરૂપમાંથી જ આ રૂપ લીધેલું છે.
હા. હમ
મામળિયા સારણનું ભાંજ્યા મેણું ભાંગવા જ આવેલા હતા.
હા, ભાંગવા આવેલા.
એટલે એ ત્યાંથી એને ઓલું કર્યું અને એ પાતાળ લોકથી નાગકન્યા આવી અને ભગવાન શંકરના વરદાન સ્વરૂપે આ માતાજીનો અવતાર થયેલો.
હમ બરાબર. Khodiyarmaa
હા, અને કળયુગના દેવી છે.
કળિયુગના દેવ છે. કળિયુગમાં જ પૂજાય ઝાઝા, કેમ કે કળિયુગમાં જ પરછા દેખાડે એટલે એ મોટા મોટા દેવ.
કળયુગમાં એટલે નહીં, પરશુરામ પરસા જેના છે.
હા, કળિયુગના પરછા છે. તો વડીલ તમારો ખૂબ ખૂબ આભાર, આવી સરસ મજાની વાતો અમને જણાવવા બદલ આપણે વડીલનો આભાર માનીને આ વિડીયોને અહીંયા વિરામ આપશું. ખૂબ સરસ એવા માતાજીના દર્શન થઈ ગયા અને આપણે જે માતાજીના પાળ માનવા આવ્યા હતા કે અમારા ચેનલને ખૂબ સારો એવો સપોર્ટ મળ્યો અને આગળ વધારી છે તે બદલ માતાજીનો પણ ખૂબ ખૂબ આભાર માની આ વિડીયોને અહીંયા વિરામ આપીશું.
તમારી મનોકામના હશે તો પૂરી થશે.
જી, thank you, thank you so much. જય માતાજી, મળશું બીજા
મહેનતનું ફળ તમને
જય માતાજી.
વિડીયો.
મળશે, મળશે ને મળશે, એ પાકું પૂરું.
જી, સારું કરવાનું કરશું એટલે સારું થશે.
એમ એમ
આપણે આ રીતે સારા રસ્તે ચાલવાનું છે, તો આ રીતે અમારી સાથે જોડાયેલા રહેજો. જય વેણવાળા ખોડિયાર મની જય. મળશું બીજા વિડીયોમાં. જય માતાજી.
ભગવાન હંમેશા કહે છે કે કરમ હારા કરો, દેવા વાળો હજાર હાથ વાળો બેઠો છે.
દેવા વાળો છે. તમે તમારું કર્મ કર્યો તો કર્મની ઉપર કોઈ વ્યક્તિ છે જ નહીં.
છે જ નહીં. આમ ઘોંઘાટની દુનિયામાંથી એક વખત દૂર આવી ગયો એવું લાગે આપણને છે.
શું કેવું છે મિત્રો તમારું?
આ મારો ભાઈ જો આ ઘોંઘાટની દુનિયાથી દૂર આવી ગયા ને એવો એવો આમ ફિલિંગ આવે અંદરથી. સિરિયસલી નજારો બતાવો, કેવો મસ્તીનો નજારો છે જો તમે ખાલી.
ઝરણું જાય છે હો ભાઈ, ધીરે ધીરે મસ્ત નું જોરદાર હો ભાઈ.
હમ ટૂંકમાં મજા આવે હવે. મિત્રો, આ છે ભારોલી ખોડિયારમાંનું મંદિર અને તમને આખા મંદિરની વિઝિટ કરાવી, દર્શન કરાવ્યા. તો તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર બતાવજો અને કઈ જગ્યાએ તમારે ભાવનગર ભાવનગરની અંદર કઈ જગ્યાએ તમારે મંદિર જોવું છે અને કઈ જગ્યાના દર્શન કરવા છે એ ખાલી મને કમેન્ટ કરીને જણાવી દેજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ ને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, મળીએ નવા વિડીયોની અંદર.